નમસ્કાર મિત્રો હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો અગાઉના કેટલાક વિડીયોમાં અમે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય એકથી થી છ જોઈ ગયા છીએ આજે અમારો આ વિડીયો શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગ વિશે છે સૌ પ્રથમ સાતમા અધ્યાયનો સારાંશ જોઈશું આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ જ જાણવા યોગ્ય બાકી રહેતું નથી આમાં જ બધું આવી ગયું છે આ સમગ્ર સૃષ્ટિને ઉત્પન્ન કરનાર અને તેમનો સંહાર કરનાર હું જ છું મારાથી અધિક શ્રેષ્ઠ બીજું કંઈ જ નથી જેમ દોરામાં મણકા પરોવાયેલા છે તેમ આ સમગ્ર જગત મારામાં પરોવાયેલું છે મારી ત્રિગુણાત્મક દૈવી માયા તરવી એટલે ઓરંગવી એટલી આસાન નથી પણ અતિ મુશ્કેલ છે પરંતુ જેઓ મારા શરણે આવે છે તેઓ જ આ માયાને રમતા રમતા તરી જાય છે ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મને પૂજે છે દુઃખી જિજ્ઞાસુ ધનની ઈચ્છાવાળા અને સ્વર્ગની ઈચ્છાવાળા આ બધાએ ભક્તો ઉત્તમ છે પરંતુ જ્ઞાની તો મારો આત્મા છે જે જે સકામી ભક્ત જે જે દેવતાના સ્વરૂપની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવા ઈચ્છે છે તે તો ભક્તોની તેમના આરાધ્ય દેવ પ્રત્યેની શ્રદ્ધાને હું દ્રઢ કરું છું દેવોને પૂજનારા દેવોને પામે છે પણ મારા ભક્તો મને જ પામે છે ભૂતકાળમાં થઈ ગયેલા વર્તમાનમાં જે છે તે અને ભવિષ્યમાં જે થવાના છે તે સર્વ પ્રાણીઓને હું જાણું છું પરંતુ મને કોઈ જ જાણતું નથી હજારો મનુષ્યોમાં કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને પ્રયત્ન કરી સિદ્ધ થયેલા યોગીઓમાં કોઈક જ મને સત્ય સ્વરૂપે જાણે છે હવે આપણે અધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગ જોઈશું ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે પાઠ અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોનાર તથા અનન્ય ભાવથી મારી પારાયણ થઈને યોગમાં જોડાયેલું તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મા રૂપ મનથી જરા પણ શંકા કુશંકા રાખ્યા વિના જાણીશ માટે તું સાંભળ હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પર તારે જાણવાલાયક કંઈ બાકી નહીં રહે હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે ઓળખી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ છે અને હે મહાબાહો આના સિવાયની છે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે એને મારી જીવ રૂપા પર એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખી હે અર્જુન તું એમ સમજ કે સઘરા જીવ આ બંને પ્રકૃતિઓથી જ ઉદભવનારા છે અને હું આખાએ એ જગતનો પ્રભાવ તેમજ પ્રલય છું એટલે કે સકર જગતનું મૂળ કારણ હે ધનંજય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ આખું જગત સૂતરમાં પરોવાયેલા સૂતરના મણકાઓની પેઠે માળામાં ગૂંઠાયેલું છે હે પુત્ર હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ પણ હું જ છું સર્વ વેદોમાં ઓમકાર હું છું આકાશમાં શબ્દ અને પુરુષમાં પુરુષત્વ પણ હું જ છું હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ પર હું જ છું હે પાર્થ તું સર્વ જીવોનું સંવતન બીજ મને જ જા હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાનોનું આશક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સર્વ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ હું કામ છું અને વરી જે સત્વ ગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજો ગુણોથી અને તમો ગુણથી થતા ભાવો છે એ બધાને તો મારાથી જ થનારા છે એમ સમજ એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ અને તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા ગુજ અવિનાશીને ઓળખતો નથી કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી જ અદભુત ત્રિગુણમય મારી માયા પાર કરવી ઘણી કઠિન છે પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને ઘણી જ આસાનીથી પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધરી રાખનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂળજનો મને ભજતા નથી હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનાર અર્થાત દુનિયા પદાર્થો માટે ભજનાર આર્ત એટલે કે સંકટ નિવારણ માટે ભજનાર જિજ્ઞાસુ એટલે કે મને યથાર્થપણે જાણવાની ઈચ્છાથી ભજનાર અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે પૂજે છે એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવિ સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધાએ ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે યાની મારો આત્મા છે એવું મારો મત છે કેમકે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ મારામાં સમ્યક રીતે સ્થિત છે ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણો જ દુર્લભ છે અમુક અમુક ભાગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને

એ ઈચ્છેલા ભોગોની નિસંદેહ પામે છે પરંતુ એ અલ્પ એ ફળ નાશવંત હોય છે તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે પોતાની યોગ હું સૌને પ્રત્યક્ષ નથી થતો મારે આ અજ્ઞાની જનસમુદાય મુજ અજન્મ અવિનાશી પરમેશ્વરને ઓળખી શક્યો નથી એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે હે અર્જુન પૂર્વ થઈ ગયેલા વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વ ગૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ જાણતો નથી જાણી શકતો નથી હે ભયાવંશી હે પરંતપ સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે સઘરા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનાર જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે એ રાગદેશનિત સ્વરૂપ સ્વરૂપથી મુક્ત થયેલા નિશ્ચય ભક્તો મને સર્વ રીતે ભજે છે પૂજે છે આરાધે છે ઉપાસે છે જેઓ મારે શરણે થઈને જન્મ અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્માની સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે જે માણસો અધિભૂત અને આધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતે ઓળખી લે છે એ મારામાં ચિત્ત પરોવાયેલ માણસો મને જ ઓળખી લે છે એટલે કે પામી જાય છે એથી શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ હવે આપણે સાતમા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું હે પ્રભુ હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો તેને ત્રણ પુત્ર હતા તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો તે પહેલા પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી છાનો જમીનમાં ખાડો ખોદી દાટી દીધું પરદેશમાં કમ નસીબે ઓચિંતા સાફ કરવાથી તેનું મરણ થયું સર્પ યોનીથી કંટાળી જતા તેણે એક દિવસ પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું સર્પ પીડાઈ રહ્યો છું તેમાંથી મારો ઉદ્ધાર કરો મેં જમીનમાં ધન દાટી દીધું છે તે આ સ્થળે છે તેના પુત્ર પિતાનો સર્પયોનીમાંથી ઉદ્ધાર કરવા શું કરવો તે અંગે વિચારવા લાગ્યા તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો અને જમીન ખોદવા લાગ્યો તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમને પૂછવા લાગ્યો કે તમે આ શું કરી રહ્યા છો પુત્રે કહ્યું કે તમે સ્વપ્નમાં આવીને અમને કહેલ તે મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું પુત્રના આ શબ્દ સાંભળી પિતાએ કહ્યું આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો આમ કરવાથી મારો ઉદ્ધાર થશે પછી તમે ત્રણેય ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી સરખે ભાગે વહેંચી લેજો વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ ત્યાં સુધી તેમને ધન મળવાનું નથી આથી પતિ પત્ની ઘરે જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો અને પછી બ્રાહ્મણોને જબાણી દે દક્ષિણા આપી આથી કરીને તેમના પિતાનો સર્પ ઉદ્ધાર થયો પછી તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લીધો ગીતાજીના સાતમા અધ્યાયના પાઠના પ્રભાવથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ મૃત્યુ પછી વૈકુંઠને પામ્યા શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ ભક્તો અહીંયા સાતમા અધ્યાયનો અમે જે વિડીયો બનાવ્યો છે તે જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ અમારા વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારી ચેનલ યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરો જેથી આવનાર નવા નવા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે જય શ્રી કૃષ્ણ